તો આપણે વાત કરી હતી કે ડોગર પીલવાની એમ, પણ ડોગર હમણાં દિવાળી પછી પીલવાની છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા એક લોંગ વિડીયોમાં. 4 દિવસ થયા, 4 દિવસ વીડિયો બનાવીએ આપણે. ધાબા પર આપણે આ બહુ ખાસું થઈ ગયું અને ભૂરો પણ આવ્યો હતા. ખાસો ટાઈમ થઈ ગયો એમ આપણે ધાબા પર આવ્યો ને. તમે જોવો તો ખરા, ખાલી એકદમ બધું કમ્પ્લીટ એવું થઈ ગયું. ખેતર બાજુ તો વટાઈ ગયું, બટાઈ ગયું, બધું ભેગું ચાલુ થઈ ગયું, ભેગું કરવામાં ચાલુ થઈ ગયું. પણ આપણે ખાલી 4 દિવસમાં જ્યાં ત્યાં તો વાઢવાનું પણ બાકી હતું. અમુક વાઢ્યું હતું, એક ખેતર અને ખેતર બાકી હતું એવું હતું. તો અત્યારે જ આવ્યા આપણે, જઈએ હા, થોડીક વાર જઈએ ખેતર બાજુ. તો આપણે વાત કરી હતી કે ડોગર પીલવાની એમ, પણ ડોગર હમણાં દિવાળી પછી પીલવાની કે દિવાળી પૂરી થાય પછી પીલવાની કે, એટલે અત્યારે ભેગું ભેગું કરવાનું, બધું કરવાનું. પણ આપણે અત્યારે ઘેર આવ્યા, રોજ તો 7-8 વાગે આવીએ, પણ આજે જો કે વહેલા આવીએ તે આજે બ્લોગ ચાલુ કરે હો વિડીયો. ધાબા પર આવે પણ ખાસો ટાઈમ થઈ ગયો. બોરું પણ આવે જોડે, બોરું. તો આપણે જઈએ ખેતરમાં હેડો. તો ફાઇનલી આપણે કોટો વાગી ગયો આવતા આવતા. તો ફાઇનલી ખેતરમાં આવી ગયા આપણે. અત્યારે જ આવ્યા અને કોણ પડી તો ખબર પડે. આપણે વઢાઈ ગયું તે બોધાઈ ગયું તે બોધાઈ ગયું. આમ આપણે તો આગળ ભેગું કરે. હા, તો આપણે આગળ વઢાઈ ગયું, બે જગ્યાએ વઢાઈ ગયું ને તો ધક ના જો વિચાર તો તે ઓગલી થઈ ગઈ. જો અમારી ભાષામાં તો ઓગલી ગયા, પૂરા ભેગા કરી નાખ્યા ને એવું કરી નાખ્યું ને થપો, કેમ કે દિવાળી ફરી પીલવાનું એટલે આગળ એવું કરી નાખ્યું અને અહીં ભેગું કરવાનું બાકી. હા, 4 દિવસમાં ખાલી એવું થઈ ગયું. આ 4 દિવસમાં તો ઊભું હતું. 4 દિવસ પહેલાં આગળનો બ્લોગ જોયો હોય તમે તો ખબર હશે, ઊભું હતું ને અત્યારે વઢાઈ ગયું તે કમ્પ્લીટ થઈ ગયું. ભેગું એકલું કરવાનું ખાલી. જો દિવાળી ફરી પીલવા તો આપણે આવીશું જ, તે પીલવાનું થશે એટલે ખેતર બાજુ હજુ જોવા ખાલી થોડું થોડું પેલું થવા માંડ્યું.
તો એ તો ફરતે તમે જોઈ શકો છો, જો તાને જોયું છે લીલું સમ, જ્યારે આપણે ડોગર ધરું રોપતા હતા, અહીં ઉપાડીને બધે રોપતા હતા, આમ તો કીચડ ને ફરતે લીલું સમ. હજુ હમણાં મહેશ એમણે પણ વાઢી નહીં હે. મહેશ એમને પણ બાકી છે અને પેલકોર આપણે જે આપણે પહેલાં રોપી ત્યાં બાકી. ખાલી વ્યૂ તો જો તમે, વ્યૂ જો, વ્યૂ પાછળનો ખાલી. હા, જો જો હાથમાં હતા તે. હાથમી જે હોય તો થોડુંક થોડુંક દેખાય. હા, બાકી ખેતરમાં આવી ગયા તો આ જગ ના જોઈ વિચારો. ભોરું ને બધું આવે તો ચેડે ચેડે શી ખબર ચોન આવી ગયું. બધું કે બધો એવું હતો ડોગ હંગાત બહુ જણા હતા, બહુ ડોગ હતો એમ. તે ભાઈ એમના હંગાત નાખી ગયું મલાક પાસ. તે અત્યારે તો હું એકલો. હા, તે જોઉં તો આગળ જગ ના જઈ વિચારો. ઓટો મારતા હોય હેરાની જતા હોય ઉપર થોડું જો ત્યાં આવ્યો તો બધા એ તાર તો વાઢવાનું બધું પૂરું થઈ ગયું. વાઢવાનું બધું પૂરું થઈ ગયું. શું આગળ આવું અમાર જોડે એવું એવું બાકી નહીં હજુ. હમણાં હજુ મારા જોડેના બાપો ખરા, એમના વાઢવાનું બાકી છે, થોડુંક બાકી છે. એટલે આ એક ક્ષેત્ર બાકી હવે. અને આપણે તો વાઢાઈ ગયું તેને ભેગું થઈ ગયું સંપૂર્ણ પૂરું. હેડો જઈએ. જોઈએ અહીં ચાલુ ભેગું કરવાનું, ઓગલે કરી દે અને કંઈ કરી નાખીએ. આખા ખેતરની એક જ ઓગલે અને અહીં કરી નાખીએ. થોડુંક બાકી અહીં તો બે ઓગલે. હા, તો જઈએ ઘેર પાછા. તાર જઈએ. મહેશ એમ બહુ બાકી, બધે હમણાં વાઢવાનું બાકી. દિવાળી પછી એ બધું રાખશે મને એવું લાગે. આ બધું ખરું ને જે આ ભેગું કરવાનું એ સ્પેશિયલ એના માટે એંગાર બનાવી છે, પોથરીને બનાવી દીધી. હા, એટલે આ એંગાર આ એ ઓગળી કરી નાખશે એટલે જેમ કે હજુ તો દિવાળી ફરી પીવાનું એટલે ટાઈમ લાગશે. એટલે દિવાળી ફરી 25 તારીખે બધું પૂરું થઈ જશે તહેવારો, પછી પીલશે.